તો ભાઈ આપણે આજે આવી ગયા છે આપણા ભાઈબંધની વાડીએ જરાક રીલ શૂટ કરવા.
તે કીધું હું ફોન
અને હવે જરાક ઈ ભાઈ એમ કહે છે કે ચા પાણી મોરથી પી
કે હાલ નહીં કે પછી
હમ
પછી. અને ભાઈ દવા છાંટે છે ચણામાં, જોઈ લ્યો કેમ છે.
આટલો બનાવે હાલો કીધું આપે
હમણાં કેદીના બ્લોગ બનાવ્યા નતા, પણ આજ વિચારાય નતો, પણ મેં કીધું હાલો હવે પાછો બનાવી નાખીએ.
તું અટાણ ગામમાં અરે તું એને ભૂલી ગયો કે નેદ આવી ગયો કવરી
કેદીનો હમણાં બ્લોગ નથી બનાવ્યો. તો આપણા વિજયભાઈ અને પરેશભાઈ, શું કે પરેશ, દવા વાળું કામકાજ?
ઓહો ભાઈ, મજા મજા બધું હાલ્યા રાખે આમનું સર્વનાશ મારી
આ લગ્નના ધુબાકા હે ને, લગન ગાળો એવો હે ને,
વધી ગયો થોડોક.
આ બીજો જે ભૂલી ગઈ ને ઘરના નેદ આવી ગયા ને આમ વાંહે રહી ગયા કે ગરીબ માણા બિચારા.
હવે ભાઈ મારે દવા કે હવે પગ દવા મારે એમ
હવે હવે આ સર્વનાશ મારવી પડે, તું ખડ દેખાડે ખાલી.
એ વાત તો સાચી છે. તો વિડીયોમાં બન્યા રહેજો. જરાક તબિયત બહુ સારી નથી, પણ તો એ આપણે વ્લોગ ટ્રાય કરીએ આજ. ભાઈ
ખેડૂત માણસને આ જોઈને બીજું શું હોય કે
જોઈ લ્યો, એને પંપ ઉતાર નાખો. કઈ છે આ દવા?
આવતો રે આવતો રે વિખ્યા
આનાથી કઈ થાય? મળે સર્વનાશથી સર્વનાશ પી લે તો એલા માટી લુરકી પડે.
ઘણું થાય એનાથી, બધું લુડકી પડે માટી. હું
તો ભાઈ હવે અહીંયા ચા આવી ગયો હે, જરાક ચા પાણી પી લઈ.
પાણી એમની પી લે કે એની આપણી માં સરાડમ
અરે
અરે વાડીએ તો એમ જ હોય ને હવે આમાં.
કરી
તો ભાઈ આવું કંઈક છે માહોલ, વાડી આવી છે. પરેશભાઈને ચણા વાવ્યા છે, ચણા જ છે ને
ચણા તને શું લાગે એમ?
આમાં હજી ભાઈ આપણે થોડા ખેડવું હે, ખેડવું હોય તો આપણે હજી બહુ ખબર પડે, હુચકો પડે, પણ આમ જોતા એવું લાગે ચણા હે એવું.
હા તો તું અમાર ભેગો જ
હા ઈ બરોબર.
પેલે
પીલો આ કરહીએ બહુ જરાક જબરો બહુ હે, તાણ બહુ પડે હે.
જબરો હે એ તમે બે આવવાના હતા ને મને ખબર હતી કે મેં વાંથી ઘેરથી જબરો જબરો મગાવ્યો.
અવળો જ જો હે કે
મેં કીધું આ ત્રણ જણાને એક એક મળી જાય
તો ભાઈ વિજયભાઈ ચા પીએ છે અને હવે હું જરાક પાણી પી લઉં. કરહીએ જરાક વડો હે તો તાણ પડશે, વિડીયો ને બધું ભેગું નહીં આવે, તો હવે જરાક ચા ને બધું સેટિંગ નહીં આવે, એટલે પી લો પેલા.
ચા ને બધું સેટિંગ નહીં આવે.
हाँ भाई, कैसी लगी? आगे स्वाद।
તો ભાઈ જરાક છે ને આપણે રીલ શૂટ એક કરી નાખી, હજી એક બીજી રીલ શૂટ કરવાની છે. અને જરાક આ ભાઈ જરાક વાતું ચેતું કરતા હતા રીલોની,
હા
રીટેક દહ લેવડાવ્યા બે થઈ.
રીલ શૂટ કરી લીધી છે. અને આપણે કેમેરામેન આયા છે અને જરાક વિજયભાઈને ફોન આવી ગયો છે અને હવે આપણે ઘર બાજુ નીકળવાનું છે. હું ક્યાં પરાસ, કેમ બાકી મજા આવી ગઈ ને?
ઓહો ભાઈ, બહુ બહુ મજા બહુ આવી,
કાં મજા આવી જાય કે પચાસ તો રીટેક લીધા કે મજા આવી ગઈ, કાં મજા આવી જાય એમાં.
ભાઈ તમે ખાલી વિડીયો જોઈ લેજો.
મજા આવી.
વિડીયો બનાવી લીધો ને હવે આપણે ઘર ભેગા થાય છે. આપણે વિજયભાઈ જર્સી દેવા આવ્યા હતા ભાઈ, વિજયભાઈ જ આવ્યા હતા, વિજયભાઈ જર્સી દેવા વિજયભાઈ જ આવ્યા હતા.
વિજીભાઈ જે હતા કે હતા.
અને હવે આપણે નીકળીએ ઘર બાજુ, વિડીયોમાં બન્યા રહેજો.
એ કિસલાની દુકાને આવી ગયા છે અને આયા જોઈ લ્યો કેવો માહોલ જામ્યો છે ને.
કપાઈ કોવરા કપાઈ બારસો એક. તું ખાલી સલાહ કર,
સલાહ કર્યા ભેગી સીધી હોની ઉઠીએ, મને ખબર જ છે. સલાહ ના કરે બીજો.
સલાહ કર રોકી ખાલી. એ હે કોઈ નહીં, મને ભરોસો હે.
હે? ના ના, મારે પાવું જ નથી ને ભાઈ. રોકું રોકું.
પણ સલાહ તા કર રોકી.
પંદર પંદર દસ ત્રીસ, પંદર ત્રીસ પિસ્તાલીસ, પંદર ચોક સાઠ, પંદર પચાસ પિચોતેર અને પંદર એક ને નેવું, સો રૂપિયાનું બિલ થયું બરાબર.
પંદર છક નેવું.
પછી આ પંદર
પંદર નું જ આવે.
હા, સીધું સો રૂપિયાનું બિલ આવે મારા ભાગ ભાગે.
તો હું ફેર હું પડી જાય સો રૂપિયામાં?
સો રૂપિયા
સો રૂપિયા તારે કમાવા બહુ અઘરા હે ભાઈ.
કઈ નહીં, હાવ હેલા હે
હે, બહુ બહુ અઘરા. તમે બેઠા બેઠા કમાતી તને ખબર હે.
હા, લખો આવી ગયો.
લાખો આવે.
હાલો, હો થઈ જાય.
બાકી પૂછી લે, પૂછી લે લખાને, સો રૂપિયા કમાવા કવડા અઘરા.
આવતો રે, આવતો રે. હોનું થઈ જાય, આવતો રે, હોનું થઈ જાય. દસ ઘટે.
એ બહાર ઉતરાઈ બેઠી ઓટો તું છેટો રહે.
એ આવતો રે.
હા, પણ તારા ઉપર નહીં આવે, ટેકો દે, યોગલા ઉપર હે બધું.
બધાયનું થાય, તારું થાય.
લખા, મારો પર ભરો હોય ને તો ઓટો ના ચડજે. હું અહીં ઊભો ત્યાં સુધી ઓટો ના ચડજે.
હજી એક જાય, ભૂલો ન નહીં.
પંપે જતો.
હા યાર. બાકી જો સલાહ કરવાની થતી નથી, મારે પીવાનું મન છે, પાવું હોય ને તો મારે એકને પીવું.
એ હે કોઈ નહીં, ખાલી તું આટલું કઈ.
એ પેટ્રોલ પંપ હજી વધે.
હજી વધે જો તો ભરતી થાય. હવે કહું ડૂબો
એ ના પીએ,
નહીં, એક જાય ને એક આવે, નડે નહીં એવું.
ના પીએ, એ નહીં પીએ. હાલો,
ના પીએ.
ના પીએ, મને ખબર છે.
એ જો બળબળ કોગળો કરવા પાણીની બોટલ લીધી, સીધો કોગળો કરી આવી.
એ એ બીજા કોગરા હોય, તમને ખબર ના હોય. તું ખાલી સલાહ કર દે એટલે આ બધું આવી જાય વ્યવહારમાં, હચવાઈ જાય વ્યવહાર તારો.
વ્યવહાર જ નથી કર્યો.
મારે વ્યવહાર આવા વ્યવહાર કરવા જ નથી.
ભાઈ અમે ભાગી ગયા હો વ્યવહારમાં.
આ ભૂલ કરી ગયો.
એટલે તમે પાયું કે આ દુકાન તે ખોલી બે વર્ષ થયા એમાં તો એમ કહી દેજો આજ મેં યોગલા ચાવડાને ઠંડુ પાયું.
લે, મારે આમ જ નથી વધતો ભાઈ, પાવામાં જ પાવામાં જ નથી વધતો,
કોઈ દી મને ફોન નથી લેવા દીધી નીચે, મેં ઠંડુ પાયું ઈ ગયા.
પાવામાં જ નથી વધતું મારે કઈ. લોસમાં એવા હાટું જ છું.
મને દાડો પૂગે ખોટું બોલતો, મેં કોઈ દી તારું ઠંડુ નથી પીધું.
ઈ તો રેવા દે યાર.
પૂગે ખોટું નથી બોલતો.
તમારે કોઈ નથી પીવું ને? જો બધા ના પડે.
હાથી તો રેડી લાવ મને. એમાંથી લઈને બૂચ મારી ગયો કે જે આ વધવા દે નહીં કે જે જે અને કે કોઈ પીવું નતું. હવે એમ તો તું યાર ગુલ્લો બોલ લે લે એમાં તારે પીવું ના? આમ તો બહુ ચાચું કે પીધું નથી, વાંધો નથી. અરે.
આ ભાઈ સ્મોકિંગ કરે છે. ઓ ભાઈ, ભાઈબંધ વાળા નામી મસ્ત મજાની મસ્તી કરી લીધી અને હવે આપણે ઘર બાજુ નીકળી ગયા છે. અને વિડીયોમાં તમને મજા આવી હોય જોવાની તો લાઈક કોમેન્ટ કરી નાખજો અને મળીએ બીજા વ્લોગમાં. Bye bye.